જરાયત જમીન માટે ટોચ મર્યાદા વિસ્તાર કેટલો છે? અડતાલીસ એકર. મોસમી સિંચાઈવાળી જમીન, ડાંગર, ક્યારીની જમીન માટે ટોચ મર્યાદા કેટલો છે? ચોવીસ એકર. બારમાસી સિંચાઈવાળી જમીન માટે ટોચ મર્યાદા વિસ્તાર કેટલો છે? બાર એકર. પોષણક્ષમ જમીન ગણવામાં નીચેના નીચેમાંથી કઈ જમીન બાદ રાખવામાં આવે છે? વર્કસ જમીન. ટોચ મર્યાદા વિસ્તાર અથવા પોષણક્ષમ જમીનમાં ફેરફાર કરવાની સત્તા કોને છે? રાજ્ય સરકાર. ગામ અથવા વિસ્તાર માટે ગણોતનો દર કોણ નક્કી કરે છે? મામલતદાર. મામલતદાર દ્વારા નક્કી કરેલો ગણોતનો દર કેટલો સમય માટે અમલમાં રહેશે? પાંચ વર્ષ. જો ગણોતનો દર પાંચ વર્ષની મુદત બાદ ફરી નક્કી ન કરવામાં આવે તો શું થશે? જૂનો દર ચાલુ રહેશે જ્યાં સુધી નવો નક્કી ન થાય ત્યાં સુધી. નીચેનામાંથી કઈ સ્થિતિમાં ગણોત ઘટાડી શકાય છે? પૂર અથવા અન્ય કારણોસર જમીન ખેતીયોગ્ય ન રહે ત્યારે. જમીન માલિકના ખર્ચે કરેલી સુધારણાથી જમીનની ઉપજ વધે તો શું કરી શકાય? ગણોત વધારી શકાય. કોઈ વર્ષ માટે ગણોતની રકમ જો જમીનના ઉત્પન્નના એક છઠ્ઠા ભાગની કિંમત કરતાં વધારે થાય તો ગણોતિયાને શું અધિકાર છે? વધારાની રકમ કપાત કરવાનો અધિકાર. જમીન કયા વર્ગની છે તે બાબતે વિવાદ થાય તો નિર્ણય કોણ કરશે? મામલતદાર તપાસ કરીને નિર્ણય કરશે. ગણોત નક્કી ન થાય ત્યાં સુધી ગણોતિયો કયા દરે ગણોત આપશે? સુધારા અધિનિયમ ઓગણીસો પંચાવનના આરંભ પહેલાં જે દર અપાતો હતો તે દરે. અધિનિયમની જોગવાઈઓના ઉલ્લંઘન કરીને ગણોત વસૂલ કરવામાં આવે તો શું કરવું ફરજિયાત છે? રકમ ગણોતિયાને તરત પરત આપવી પડશે. ગેરકાયદેસર રીતે ગણોત વસૂલ કરનાર જમીન માલિક માટે શું જોગવાઈ છે? રકમ પરત વત્તા વળતર પ્લસ શિક્ષાપાત્ર થશે. મુંબઈ જમીન મહેસૂલ અધિનિયમ અઢારસો ને ઓગણએંસી મુજબ ગણોતિયાએ શું ચૂકવવું પડે? જમીન મહેસૂલ. ગણોતિયાએ કયા દિવસે પહેલાં ગણોત ચૂકવવો જરૂરી છે? એકત્રીસ મે. ગણોત વહીવટ સમાપ્ત કરતા પહેલાં શું ફરજિયાત છે? લેખિત નોટિસ આપવી ફરજિયાત. નોટિસ મળ્યા બાદ ગણોતિયાએ ખામી સુધારી દે તો વહીવટ સમાપ્ત નહીં થાય. ગણોતિયો પોતાનો હિત સંબંધ સોંપવા માગે તો કોને લેખિત જાણ કરવી ફરજિયાત છે? જમીન માલિક અને કલેક્ટરને. ગણોતિયાએ પોતાના ખર્ચે બાંધેલું રહેવાનું ઘર ક્યારે ખાલી કરાવી શકાય? ત્રણ વખત ભાડું ન ચૂકવે ત્યારે.
રહેવાના ઘર માટે પ્રથમ ખરીદી અધિકાર કોને મળે છે? ગણોતિયાને. જમીન માલિકે ગણોતિયાને ખરીદી માટે કેટલા સમયની મુદત આપવી પડે? ત્રણ મહિના. ટ્રિબ્યુનલ દ્વારા નક્કી થતી કિંમત કેટલાથી વધુ ન હોઈ શકે? વાર્ષિક ભાડાની વીસ ગણી. ટ્રિબ્યુનલ નક્કી કરેલી રકમ કેટલા સમયમાં જમા કરાવવી પડે? એક વર્ષમાં. જો ગણોતિયો નિર્દિષ્ટ સમયમર્યાદામાં જમીન ખરીદવાની ઈચ્છા ન બતાવે તો શું થશે? ગણોતિયાનો પ્રથમ પસંદગીનો હક જતો રહે. ગણોતિયાએ જમીન ખરીદવાની ઈચ્છા કેવી રીતે વ્યક્ત કરવી જોઈએ? જમીન માલિકને લેખિત નોટિસ આપી. ગણોતિયાએ જમીનની કિંમત કેવી રીતે ચૂકવી શકે? એક સામટી અથવા હપ્તામાં. કુદરતી રીતે ઉગતા ઝાડોના ઉત્પન્નમાંથી ગણોતિયાનો કેટલો હિસ્સો રહેશે? બે તૃતીયાંશ. કુદરતી રીતે ઉગતા ઝાડોના ઉત્પન્નમાંથી જમીન માલિકનો કેટલો હિસ્સો રહેશે? એક તૃતીયાંશ. કલમ બાવીસ મુજબ જમીનના બાણો જાળવવા અને સારી હાલતમાં રાખવા માટે કોણ જવાબદાર રહેશે? ગણોતિયો. ગણોતિયો ગણોત ન આપવાને કારણે જમીન ખાલી કરાવવા કાર્યવાહી થાય તો મામલતદાર કેટલો સમય આપે? બાર મહિના, એક વર્ષ. પાક નિષ્ફળ જાય અથવા આપત્તિના કારણે ગણોતિયો ગણોત ચૂકવી ન શકે તો મામલતદાર શું કરી શકે? વધુ એક વર્ષનો સમય આપી શકે. જો ગણોતિયો સતત ત્રણ વર્ષ સુધી ગણોત ન આપે તો રાહતની જોગવાઈ લાગુ પડશે? લાગુ પડશે નહીં.